તો રાજકોટમાં ડુંગળીની નિકાસબંધી હટાવવા ભાજપના ધારાસભ્યએ કરી રજૂઆત. ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ કૃષિમંત્રીને પત્ર લખ્યો. તાત્કાલિક ધોરણે નિકાસની છૂટ આપવા માટે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા હોવાનો મહેન્દ્ર પાડલિયાએ પત્રમાં ઉલ્લેખ કર્યો છે.
પણ આ વખતે ડુંગળીના ભાવ સારા હતા અને એકાએક નિકાસબંધી થવાથી અત્યારે ડુંગળીના ભાવ અત્યંત ઘટી ગયા છે. દોઢસોથી ત્રણસો વચ્ચે મણના ભાવ છે અને ખેડૂતોમાં વ્યાપક રીતે એને આર્થિક નુકસાન સહન કરવું પડે એવી રજૂઆત છે.
તો જૂનાગઢની હીરા બજારમાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ જિલ્લામાં માત્ર હીરાનું કામ કરતા અનેક છે, પણ યુક્રેન રશિયા યુદ્ધને લઈને હીરા બજારમાં હીરાની ચમક ખૂબ ઓછી થઈ છે. દિવાળી બાદ પણ માત્ર દસ ટકા કારખાના શરૂ છે, તેને લઈને મંદીનો માહોલ સર્જાયો છે અને સાતથી આઠ હજાર કારીગરો મંદીનો સામનો કરી રહ્યા છે. બસોથી બસો પચાસ કારખાનામાંથી હાલ દસ ટકા કારખાના શરૂ છે અને કારખાનેદારોએ વેકેશન લંબાવ્યું છે. તેને લઈને રત્ન કલાકાર ભાઈઓ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સહાય પેકેજની માંગ કરી રહ્યા છે.
શિક્ષણની ફી ભરવી, છોકરાઓની ખાવા પીવાની વસ્તુ, ભાડા, મકાન ભાડા, આ તે બધું મોંઘું થઈ ગયું છે. તો સરકારને મારી એવી નમ્ર વિનંતી છે કે હીરા કસુ માટે કંઈક થોડુંક રાહત પેકેજ જાહેર કરે.
જે વેકેશન જનરલી અમારે ડાયમંડમાં વીસ કે પચીસ દિવસના પડતા હોય છે. આ વર્ષે મહિનાનું વેકેશન પાડ્યું, પણ મહિનાના વેકેશન પાડ્યા પછી વેકેશનો બધા લંબાવવામાં આવ્યા છે અને જે લોકો પાસે કોઈ સ્ટોક કે વ્યવસ્થા હોય તો એ લોકોએ ચાલુ કર્યા છે કારખાના. દસ ટકા અત્યારે કારખાના ચાલુ છે.
દિવાળી પછી આપણે ખુલશે ત્યારે લેશું એમ. તો દિવાળીમાં ખુલવામાં લેવા ગયા તો કાચા હીરા મોંઘા થઈ ગયા, તો એની સામે તૈયાર પોલીસની કંઈ એવી ડિમાન્ડ નથી.
તો રાજકોટમાં કારના શોરૂમના મેનેજરની કરતૂત સામે આવી છે. એડવાન્સ બુકિંગ મેળવીને ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર લાખનું ફુલેકું ફેરવ્યું. આઠ ગ્રાહકના લાખો રૂપિયા પડાવ્યાનો મેનેજર પર આરોપ છે. નવરાત્રી અગાઉ ગ્રાહક પાસેથી રૂપિયા મેળવ્યા હતા. કારના એડવાન્સ બુકિંગના નામે લાખો રૂપિયા પડાવ્યા હતા. રકમ કંપનીમાં જમા કરાવવાને બદલે બારોબાર ચાઉ કર્યાનો આક્ષેપ લાગ્યો છે. ધોરાજીના પારસ ઠુમર પર લાગ્યા છે રૂપિયા પડાવ્યાના આક્ષેપ. સમગ્ર મામલે વીરપુર પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વનું છે કે પારસ ઠુમ્મર પર રૂપિયા પડાવ્યાનો આક્ષેપ છે. કારના શોરૂમના મેનેજરની કરતૂત સામે આવતા રોષ જોવા મળી રહ્યો છે.